chhotaudaipur ના નસવાડી તાલુકામાં રસ્તા વગરનું ગામ સામે આવ્યું છે. નસવાડી તાલુકાના ખેંદા ગામના પાંચ ફળિયાના એંસી જેટલા મકાનોને આઝાદીના વર્ષો પછી પણ રસ્તાની સુવિધા મળી નથી. ખેંદા ગામના બાળકોને આંગણવાડીમાં તેમજ પ્રાથમિક શાળામાં જવા માટે પણ રસ્તાની સુવિધા નથી મળી રહી. ખેંદા ગામના ગ્રામજનોએ આજ દિન સુધી એકસો આઠ એમ્બ્યુલન્સ અને એસટી બસ ગામમાં જોઈ નથી. ગ્રામજનોનું કહેવું છે કે પાંચ ફળિયામાં કોઈ બીમાર પડે તો ચોમાસામાં ઝોલીમાં નાખીને બે કિલોમીટર ચાલી લાવવું પડે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે નેતાઓ ચૂંટણીના સમયે મત લેવા તો આવે છે, પરંતુ ચૂંટણી પછી દેખાતા જ નથી.
નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ખેંદા ગામમાં જો વર્ષોથી અમારા કાસા રસ્તાઓ છે, જે ફળિયાથી મેન રસ્તા સુધી, આંગણવાડીઓ સુધી, પ્રાથમિક શાળાઓ સુધી, બધા ફળિયાથી મેન રસ્તા સુધી, આંગણવાડીને એના સુધી પ્રાય કાચા રસ્તાઓ છે. જો અમારે બાળકોને ત્યાં જવું હોય તો બહુ મુશ્કેલી પડે છે અને જે વ્યક્તિઓ છે, જો એકસો આઠની સુવિધા કે મુસીબત જો આવતી હોય તો પણ અમારે બહુ મુશ્કેલી છે. તો અમારી સરકારશ્રીને વિનંતી છે કે ફળિયાથી મેન રસ્તા સુધી જો અમારા રસ્તા પાકા કરી આપે તો અમારે બહુ જ સારું છે. કેમ કે અમે અઢારમી સદીમાં જે જીવતા હોય એવો અમને લાગે છે કે ફળિયાથી મેન રસ્તા સુધી જો અમારે એટલી તકલીફ પડતી હોય, બાળકો કઈ રીતે જતા હોય? કેમ કે આમાં એક એક કિલોમીટર જેટલા રસ્તાઓ છે આંગણવાડી જવા સુધી કે પ્રાથમિક શાળા સુધી જવા માટે.
chhotaudaipur જિલ્લાના ખેંદા ગામે આદિવાસી વિસ્તારના મકાનો આવેલા છે. પચાસથી વધુ મકાનો અંદર ડુંગર વિસ્તારની અંદર આવે છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો જે આ લોકો છે, આદિવાસી સમાજના લોકો આ રીતના નાના બાળકો સાથે અને મેઇન રોડ પર જાય છે અને જ્યારે પોતાના ઘરે પાછા જવું હોય ત્યારે એક સાથે જાય છે, કારણ કે જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની અંદરથી બહાર આવવા માટે મુશ્કેલ મુશ્કેલી છે. સાથે સાથે જે રસ્તાની સુવિધા જોઈએ તે રસ્તાની સુવિધા નથી મળતી. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, કાચો રસ્તો છે. અહીંયા વિકસિત Gujarat ની વાતો કરવામાં આવી છે, પરંતુ આદિવાસી વિસ્તારના પચાસ જેટલા મકાનોને આજે રસ્તાથી સુવિધાથી વંચિત રાખવામાં આવે છે. ખેંદા ગામ ડુંગરની તળેટી વચ્ચે વસેલું છે, ત્યારે આ ગામને રસ્તો ક્યારે મળશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, chhotaudaipur.
મહેસાણાના વડનગરના સુલતાનપુરમાં વધુ એક ગેરકાયદેસર